આ મારું બેટું, આ પેલો મોસો હતો એક તો ખાડુલ્યો હતો અને રમણ ભમણ દુરડી થઈ ગઈ છે. આજ ગત્તું ઊંઘતે જ નતો ફાવતું, રાતની કદી ઊંઘે ના આવતી. આ આજકાલ નવો મોસો લાય, નવી દોરડી લાય, મારો બેટો હવે એક ઊંઘવાની મજા આવશે. ફટાફટ અસલ ભરી દેવો છે. પછી ટોણું નહીં મારું પેલા દોરડી આમ લઈ રહ્યું વેટીન. એટલે તું એ વળી ચો ગુંસડા થોય છે?
શું કરે છે છોટો?
એટલે આ મોસાન પગ જ બોધ્યો તો.
પોકેશ બધા હતા એમ.
હવે મારો મોસો નતો હારો પેલો છે, નવો લાયો તો ને પગ જ બોધ્યો તો.
ઓવે
અમે વાત હોભળી હતી કે તમારે પૂળા વેચવાના છે,
હવે મારો ગુડા વેચવાના મારે,
તો અમારે લેવા હતા તા.
તમે લેવા તા તો આપણે પેલી હુરી તમે ભાળી છે ને મારી?
હોવે
ઓવે
હોવે,
હા તો એરા પૂડા છે વેચવાના જ છે મારે.
કેવા છે અને ભાવ શું છે એક પૂળાના?
આમ હારા છે અસલ. તમે ભાવ પંદર રૂપિયા આલજો.
હા, થોડાક સમજીને કરો.
ઓહો હો હો, પંદર રૂપિયે.
સમજીને હવે તમે પૂડા જ જોજો કે પછી ખબર પડશે તમને.
હાલો, સાડા તેર રૂપિયા આલ છે રા.
મારું બધું સાડા ત્રણ ની ચૌદ રાખો.
હા લ્યો હેડો.
હા, રોડો ચૌદ આલ્યા.
હારું તો જોતા હો તમે હો.
હો
લેટ તાન જેસલ જોતા અમે જોઈને આવા હો.
મો હાર મો આવો જ ને, પણ આ પોગસ બોધવી છે
એ તો કશો હતો ને, અમે ભાળી છે હોરી.
હા હેડો તો.
એ હારું હો. મારું બીડું આ મોસો અસલ ભરાઈ જાય અને પેલા આયા છે એટલે પૂડા વેચાઈ જાય. એક બીજો મોસો લાવું રો ફેર પછી.
અલ્યા જેસલ, આ પૂડા તો ચોય છે આ રાખે
અલ્યા ભરતભાઈ, અલ્યા આ રહ્યા છે પૂડા તો ઘણાય.
લેટ જોવો.
લ્યો હેડો. આ રહ્યા તો અસલ અસલ પૂડા નહીં.
મારા બેટા ઈ તો અસલ. આ જો સાહેબ તો ચેટલી મસ્ત કુણી કુણી.
ઓવે કુણી કુણી ને અસલ કાઠી છે.
એટલે જેસલ, આ શેનો અવાજ આવે છે?
એટલે ઓવે આ શેનો અવાજ આવે છે?
આ જન જણા ગિરગુલિયા નહીં રોતા
ઓવે એવું લાગે છે. જુઓ આમાં તમે જુઓ, તમે એમાં કાં જુઓ.
જોજે.
આ રે કે કેટલા ઓઠે છે પાછો.
આ રે કે લે. અલ્યા છોટું કહેતો તો છોટું ના લાડકવાય ગિરગુલિયા સી લે.
ઓવે લ્યા પેલા રે કે
આપણે છોટું ને કહે કે છોટું તારું ગિરગુલિયા આયા છે, એટલે મારો બેટો બે બે ત્રણ તો પૂરા એમને મેં આલી લે. હેરો લે દાણ લે.
ઓવે લે હડો, આપણે પૂછતા હોય એને, એને ખુશી આલો. લે હડો.
અસલ એવી પોગસ ટોણવી છે કે ઊંઘવાની આમ મજા આવી જાય. મારું બેટું અસલ કે છે અને પછી ઊંઘું જાય અસલ. મારી બેટી બતાઈ ગઈ કમ્પ્લીટ હો. અસલ કમ્પ્લીટ દોડી દોડી ટાઈટ થઈ.
છોટો, એક બે ખુશખબરીઓ તને આલવી છે.
હલે શની કોટ ખરી?
એક, અમે પૂરા રાશા પરા.
ઓ તો જબર કેવરા હો.
અને એક
અલે શી ખુશ કમરી કે તો ખરી હો.
અલ્યા તમારી હુરીમ ગરગુલ્યા હસી.
અલે ચોથી આ આપલા સુગર કાકા ના આવી
ના ના, કૂતરી વિવાણી કૂતરી.
કુતરી હોડી.
હોવે.
હોવે.
અલે તારો તો તો ગરગુલી હશે અસલ મસ્ત મસ્ત.
ઓ ધોળા ધોળા કૂતરા કેટલા મસ્ત મસ્ત છે આ.
અલ્યા કેવા હસી. અને કાળી કૂતરી પછી હ
હા, અલે તારી તો તો ગરગુલી હશે મસ્ત મસ્ત હશે.
હોવે.
અલ્યા ઓવે કેવા ધોળા ને કાળા ને કેવા હસી મારા બેટા.
અલ્યા તો તો હવે પેલા પણ હું સુગરજીન ગરગુલી લેવા ગયો તો હજી મારા બેટાને અમને તો મારા કાકા બેને મારે ગરગુલી એક ના લેવા દીધું.
હા હા તો તો હેડો સોકરજી તું આકાત વાતારજી એવાની.
ઓય ઓય એલા પર તો બતાવવાને એવા કૂતરા કરવા છે કે હીરા આવીને તરત જ ઝાડી નાખે એવન તો આખા.
ઓય તોચું
લે ઓડા તાર.
હારું તો તમે ઉભા રહો, હું દૂધ લઈને આવું.
તોચું પકડી નાખે.
હા જા.
અલ્યા દૂધ નહીં પેલા હેડ જોવા તો હેડ.
અલે ઓ તો હેડજો હેડો.
લે.
અલ્યા કાકા, અલ્યા કાકા, આપણો દહરો ચેવો મસ્ત હતો.
અલે છોકરા, ઉવે માં આપણે ચો ઘોડો દોડતો તબડીક તબડીક બધા.
અને કાકા પેલા રાવણ ને ઓમ કરીને ઓમ હળી ડોબીન ઓમ હળગ્યો.
ઉવે હળગાઈ ડાલે બધુંય.
હા કાકા, આ દહરો તો આપણે એવો મસ્ત આવે છે ને, કોઈ ના પૂછો એવો આવે છે દાળી.
ઉવે ઉવે માર બીટું.
આપણે એક વર્ષે આવે પણ આમ હારો મસ્ત આવે આપણે તો.
ઉવે
આપણે ગત્તુ જ્યાં વગર રહેતા જ નહીં ને
ઉવે જ દાડા આખો દાડો આપણે એ હોય જ છો.
કાકા, આપણે તો ના હોય એ જતા રહો.
ઉવે હેડ તો હેડી જવા.
અલે કાકા, અલે કોઈ અવાજ આવે તમને?
હા, ઉવે લ્યા,
અલે કાકા, તો ગિરગુલી નો છે.
ઉવે લે, ગિલગિલિયાનો અવાજ આવે છે.
અલે કાકા, અલે આ તો આપણી કૂતરી જેવું નહીં ભરતું.
હા, ઉવે
અલે કાકા, પેલા છૂટું ઘર છે, આપણી હુરી કને હુરી છે.
ઉવે લ્યા, આ પેલી સૂટુની હુરી નહીં?
ઓ કાકા, આરો લાયા નહીં રો આપણે ગિરગુલિયો.
શી ખબર આપણે લાયા હોત, શી ખબર.
લડો કાકા, લડો.
લેડ જોતા હો.
અલે કાકા, આટલા જો કૂતરી ભાગતી હતી.
હા છોકરા, ઉવે
કાકા, કેટલા હાથ જોજો. કાકા, આ અવાજ આવે.
છોકરા, આ લે ગિલગિલિયો.
અલે કાકા, અલે કાકા, આ રે કે નોધારા.
ઉવે
અલે કાકા,
પણ આ તો આપણે નથી.
હા કાકા, આપણો આપણો નહીં.
ઉવે આ તો છોટું નવી નહીં કૂતરી વિવાણી એવું લાગે, એ તો ખબર નહીં હોય.
શી કરે કાકા? કાકા, એમ ખબર નહીં હોય તાણી નકા આટલી ગળા હોય બધે શાપ શાપ ઘર જેવું હોત.
ઉવે મારું ઘર બનાવો તો.
એ કાકા, આ તો ચેવો છે?
આ તો લે તોળ ધપ ને.
આ વાસણ ખુલી ગઈ છે.
ઓવે લે, આ તો જાન નહીં લાગી છે.
કાકા, માર લેવા છે.
હાર હોય ને આપણે લેવા તો પેલા ઘરે દોડી લઈને ઉડી હેડ.
કાકા, હું દોડી લઈને ઉડી આવું, ભરીને જતા રહો, છોટું ખબર નહીં પડે.
હા હા, જા જા ઉડી.
તમે રમાડો, હું આવું.
હું કાઢો એટલા કડે બહાર બધા.
હારું, હું જ જઈને આવું.
હારું. મારા બેટા બધે લઈ જા, બધે ભેગા કરશે, ચેવું લાગશે. આહા, બધે લઈ જવાની. આ કાળું મારું બેટું જબર છે તારી ના. આ છોકરો છે કે કેટલો રહ્યો?
અલા કાકા, આ જો હું સિરપ જેવું કરીને આવ્યો.
લે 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 લે. હા હા, જબર લે હેડ ને ફરી.
અલ્યો કાકા, કઈ
હા છોકરા,
કાકા, બીજું નહીં?
ના બીજું નહીં, ચાર જ છે.
ચાર જ છે.
ઉવે.
અરે કાકા, આ યાર જો કે કાકા કેવો છે?
હા ઉવે લે.
કાકા, બીજા વાત કાઢી લાવો, પેલા મસી હસી.
ના, એક કે હું જોયું.
અલા કાકા, જોયું?
ઉવે ઉવે.
અલા કાકા, અલા આ ગિરગુલા હમા કરવી દેહારો એટલે અહીંયા આ બધું દેખાય આ દુનિયાનું.
હા. ઉવે, બધું દેખાય.
હા કાકા, આપણું ગોમ જોવી બાપડા.
ઉવે.
અલે હડો હડો
લે હડો.
હડો સાહેબ. અલે આ સુગા કાકો ને જો કા જો જો ને મરે મરે હોય છે લે. અલે ભરત, લે લાવજે ભોઠું હોય.
હા,
અલે એ
ના ના, રેવા દે રેવા દે, આપણે હેડો છોટું સોગાડજી નો પારખા લે.
ઓવે છોટું.
ઓલે પારખા લે અને પછી ભોઠાવા હકરી.
ઓએ
ઓવે,
ઓમે જૂઠ તો કેટલી ઘણા પેલું થાય
ને
સાચી વાત.
અને ઈરે કોક કરે ને તો આપણે એવાનું બધે પારખા લેવા છે હો.
ઓએ, અને ઈરા એમ કૂતરી એક લઈને જોઈએ ને તો આપણે જાવું છે પાછું. એ ઈરા કે ને એમ ને એમ કરવું છે આપણે.
ઓલે પણ ઓ પણ ગીરગુલી કેટલા છે?
અલ્યા ચાર હતો, ચાર.
ચાર.
ચાર જ છે ને?
ઓવે,
ઓવે.
આમ નક્કી તમે જોવા તા
અલ્યા નક્કી નક્કી.
નક્કી નક્કી.
તો લઈ હેડવા દે છે જોઈ વાળો આપણા જોવા વાળો,
ઓવે ઓવે
હાર
અને પછી આપણે પૂછે કે છે લઈ નીકળ્યા વાળું શું જોઈ છે વાળું હેડે.
હારું લે.
ઓવે ઓવે. કાકા, હેડો, રેડી થઈ ગયા.
હા, ફરી ગયો લેડ તો.
આવ હેડો હેડો.
હા,
એટલે મારા ઓવે ભરતા
એટલે વળતા છે
ઓવે ઓવે ઓવે
છે લઈને હેડી.
લે, હડો
હેડો આપણે હેડો.
હડો.
ઓવે વાટમાં જતા રહો.
ઓવે, ઘેરથી આવતા ને એવી એક્ટિંગ કરો.
ઓવે એટલે મારો બેટા પેલા આવી
ઓવે ઓવે, આવી છું.
આબાડી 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 થોડો પાછા પડો. આવ ગમે.
લા છોકરા હેડ કે લે.
હા, આયો કાકા, હેડો.
અલ્યા છોકરા કાકા, આ ચો ચો લઈને નીકળ્યા હો?
શું છે? અરે ગિરગિલિયા રોતો તો એટલે સોના રાસવા હેડ્યા છો.
અલ્યા હા, ઓવે,
સોના રાખવા હેડે ને?
ઓવે
અને આ કહેતો કે અમાર કે આપણું ગોમ જોવું છે, ગોમ બતાવે, શેર કરાવે શેર.
ઓવે,
હા, અને તમે કેમ ના લાયા? કેટલા ગીરગુલિયા છે વળે?
આ તો ચાર જ છે અમારે.
તમે તે લેવા હતા, તમને ખબર હશે કેટલા છે.
હા,
ઓલે પણ માવડા ધોળા કાળા, આ કાળો જ દની માં આ ધોળા નતા માવડા.
એ હતો લે, તમે ભાડ્યા નતો.
હા તો તમે નતા પાડ્યો.
ઓ પણ આમ તો તમે લેવા જ નતા દીધા, વકરી ચો ભાઈડે હોય.
હા
હા,
અને અમારે નહીં લેવા રે.
ના.
અરે તમાર તો જો સીએ ની ચો થશી.
હા,
અલે અમાર પેલા છોકરા કહેતા કે તમારે કૂતરી વિવણી છે.
નહીં વિવાણી કોઈ તો બકાવતા હશી.
જો તમાર નહીં વિવણી
અને તમે ચોથી લાયા તા?
આ અમારા સી લ્યા.
અમાર હુરી છે.
લે હટજો, અમને બતાવજો તું.
અને હવે ચો ચો લઈને હેડ્યા?
હા
ચો લઈને હેડ્યા?
પાછા મેલવા મેલવા.
અલે મારું બેટું છોકરા કાકા, અલે ઉભો રહેતી.
હા,
અલે આગા તો આમ જોવા દે.
પણ તમે કેમ ઉભા રહ્યા? અમાર આ ગિરગિલે રોવે છે, અમાર હેડવા દો કે
હા,
અલે રૂવે જ છે, આ અમારા ગિરગુલિયા છે.
તમારા નથી.
અલે બાપા અમારા છે, તમે જૂઠું બોલો છો.
અલ્યા અલ્યા અમારા છે.
અલે ભરતભાઈ, આ હોય ને આવા તાન ગિરગુલિયા હતા એમ કે તમે,
હા, ના નતા નતા.
અલ્યા બધું હતું અમાર તો.
અને તમારા ગિરગુલિયા તમે હુરીન છે ને?
ઉવે ઉવે, આ જે હીરે છે.
તો લે હેડજો, આપણે બતાવજો મને જોવું વારું.
અલ્યા કોઈ નહીં આપું જોવા, અમે મેલ દે અમારો.
ઉવે,
ના ના તો મેલ દેવો હોય લાવ, અમે લઈ જા, અમારા છે.
પણ તમારા ક્યાં છે?
અલે અમારા છે.
કાકા સાઈડમાં આવજો. અલ્યા છોટું ઈવાના છે, મન ના ખબર હોય.
અલે ગિરગુલિયા અમારા છે જો.
અલ્યા પણ તમારા ચોથી છે, શું કામ લોહી પીવું અમાર? શું આ બોગા કરી છે ને?
જે બોગા કાકા હટજો, તમાર હુરી આપણે જોવું છે.
અલ્યા તમાર નહીં આપું, અમે જાહ.
આ તો
તમારું શું કામ છે? હેડો કાકા.
લેડ
ઉભા રહો, ઉભા રહો, હું શું કરું? આ તેના તો આપણે પેલી લેતા ને ઈને અમે લઈ ગયા ને, ઈને કૂતરી લેવા આવી હતી તો તમાર તો તે કૂતરી દેખાતી નહીં હોય.
કૂતરી કૂતરી અમે ઊંઘાડી ના આયા છો.
એ છોકરા, આ પકડજે, સોયલે રાખજે તું, સોયલે બોગા કરી બાપડા.
લાવ કાકા.
હવે શું છે બોલ હવે તાન તારે?
હવે શી છે એ ગિરગુલિયા અમારા છે.
ઈ તારા નથી ને અમારે ઈ ગિરગલી અમાર હુરીમ તરત લઈને ફરવા નીકળ્યા તા અમે લઈને,
અલે ફરવા તમે કેવી રીતના ફરવા નીકળ્યા છે કે?
એટલે બધે બોગા કરતા હતા. એટલે અમે થોડું ઘણી વાર ચોક બધે ફરતા આવો.
અરે કૂતરી આ ઊંઘની ગેરડ આવી તો હુઈ ગઈ હતી.
ઉવે
અલે મારું બેટું, આ હાગી માં તો ગિરગુલિયાની ના ઊંઘે, તમે ગમે એમ કરો તોય.
અરે આ તો હુઈ જાય એવું ના હોય.
ઉવે,
અલે બાપા ચીડા ચીડા અમે કેટલા લઈ ગયા તોય ચીડી ચીડી આવી હતી, અને તમે કહો અમે ઊંઘાડી ના આયા એમ કહેજો તઈ. અલે છોકરા કાકા તમે હરજો, આમાં તમાર હુરીમ જોવા આબુ આમાં.
અરે હવે તમારે કોઈ નહીં આવું, તમે જતા રહો ઘરે, અમારે જવાઈ દો હવે અમને.
અરે આ બે ગોલે ઉઠીને હુઈ જાજો.
ઉવે,
હુઈ ગયા છે ખરા બપોરે હોય.
હા તો અમન જવા દે. હેડો કાકા આપણે.
લેડજી છોકરા આપણે હેડ.
હારું હડો, અમે જોવો છે ને વારું કેવા તમારા છે વારું હમણાં.
હારું ચેડે ના આવતા તમે બા, તમને કીધું.
હારું હારું જો,
ઉવા માર ખાધા મરી જાઓ.
ઉવે,
હારું હારું જો, તમાર ગુણસો લઈ.
ચમ છોટું જવા દીધા?
અલે ભરત, ઈ શોધા તા આપણે ચીડ ચીડ જાવું છે હંતાતું હંતાતું.
હા,
હાસી વાત હો છોટું, હું એ જ કહેતો હતો.
અન જોવું છે એવન ગિરગુલિયા ચાર છે અને હારે ચાર લઈને જાય તો આઠ થાય ને.
હોવે,
ઉવે
હા તો આપણે જોવા હમણાં ચાર જ છે કે આઠ ચોય છે, આપણે ખબર પડી ને.
હાલ્યો હેડો જોવા જ.
અને તમે ભાલ્યા છે એવું પાકું છે ને?
હા, પાકું જ છે એ તો.
લે હડો તો આપણે ચીડ ચીડ જાવું છે.
લેવડો.
લે છોકરા, ગિરગિલિયા માળા જબર જબર આઈ ગયા હાથમાં બકાઈ.
હા કાકા. હા કાકા, છોટું તો બકાયા બકાયા.
એક બકાયા છે બેટા ને.
હા, એક બકાયા છે આપણા ચાર ગિરગુલિયા.
ઉવે ના કૂતરા તો હું ચીવી કરે ખબર હે?
હા
રક્ષાવાલી કરે ભાઈ, મોટો કર્યો
કાકા, રક્ષા વાલી દી રક્ષા.
તાણે. તન તને કોઈ નહીં આવડતું, રડા ગામ ને મને કહે છે કે રક્ષાવાળી ની.
અલ્યા હા
છોકરા ઈ તો સોજી પેલા ચીડ નહીં આવતા,
કાકા જોજો. નહીં કાકા, કાકા અમે રખવાળી કરાવશે.
નહીં આવતા. ઉવે રખવાડી કરાવશો.
હેડો મોટા મોટા કરીને છોટું એના આવતા પણ કઈડાવશે.
ઉવે
એના કૂતરા એન ઉપર ભારે.
ઉવે લેટ તાણે ગીકુ.
લે હેડો કાકા, પકડો.
લે જીશે આ જો કા રખાવાળી કરાવી.
અલે છોટું, અલ્યા હવે બોલ તું.
અલે હોય ને શું છે આજ જો હોય ને લઈ ગયા છે એ પાકું છે હો પાહુ.
ઉવે ઉવે ઉવે
લ્યો હડો હવે શેની વાટ જોઈ રહ્યા હો?
લે હડો.
પોઠાવા ચીડે. કાકા, આ આઈ આપણે કૂતરીની હુરી.
હા ઉવે લેટ થોડો આગો.
હેડો કાકા.
શું કરશો હવે?
કાકા એટલે મેલો દોડ્યો.
લે તો હવે હેડ
વાય.
લે તાણે છોકરા લે તો મેલ લે હવે.
હા કાકા, હા
એ છોકરા કાકા ઉભા રહો.
તો મિલ લ્યો.
જો મેલીએ હો.
શું છે લે?
તમે કેમ ચીડે ચીડે આયા? ના તો પાડી દી તમે.
હા
ચીડી ચીડી જોવા અમે આયા છે.
એટલે હવે મેલતા નહીં હવે.
શું જોવા
આ તમે મેલો ઉભા રહો, મને જોવા દે પેલી ગીરગુલિયા.
પણ નથી જોવો તમારે કોઈ ખાઈ જો તમે વચ્ચે.
ના ના અમાર જોવા છે પણ. અલ્યા તારી એક બે ત્રણ આ રહ્યું ચાર.
શું છે છોટુ?
અલ્યા ભરત આ જો ચારે ચાર એવો ને રે અને અરે અમારા લઈને આવતા રહ્યા ચારે ચાર.
હા,
અલ્યા અમારા કૂતરી ફેર વિવાણી હતા.
ઉવે
જુઠ્ઠું બોલો છો સોગારજી?
અલે એ ફેર વાળા ઘડીએ ના વિવાય.
પણ જો પેલા ઝેડા અને આરા પેલા મોટા.
મોટો.
અલે મોટા જેને ના હોય, અમે પેલા આયા તન કે મોટા નતા.
અલ્યા એ તો તારી વિવાણી છે ના ફેર વિવાણી આવી.
ઉવે
અલે વારા ઘડીએ બે બોડી ના હોય એને.
અલ્યા વિવાણી છે, પણ હવે શું કરે કહો?
અલે એ તમે આમ જૂઠું ઓછું બોલો, આમ થોડું માપ રાખો આમ.
તમે બહાર હેડજો, બહાર હેડજો કાકા, ઓન બહાર લઈ લો
અરે જુઠ્ઠું નહીં બોલતા અમે.
લે હડો બાર હેડો.
એની વાત. લે હેડો
ઈ લઈ રો, ઈને લઈ રો.
બહાર હેડો.
એ છોકરા કાકા તમે ઈ લઈને નીકળો, બહાર નીકળો પેલા.
કાકા, ગિરગુલિયા પેલા મેલ દેજો ઠાકોડે પેલા.
હા લ્યો
ઓએ બસ ઈ રે ઊંઘવા દે. હવે હું શું કહું, ગિરગુલિયા તમારે હાલવાનું છે, શું કરવાનું છે એમ કે છે?
અલ્યા
ગિરગિલે અમે ગતું નહીં આવે, તમે ભલે ઉપર ચડીને ટૂંપો ખાઈ જાવ તોય.
આ ટૂંપો અમે શું કેમ ખા ખવડાવશે તમને?
હા, અને અલ્યા તે તમને કને કીધું આવું ગોડું ગિરગુલિયા તમારા છે?
આ તો ગિરગુલિયા અમારા છે, કુતરી બે વખત ના વિવાય કદી.
ઉવે
અલ્યા પણ અમાર વિવાણી છે.
ઉવે પણ અમાર વિવણ એ શું તાણી?
અલે ના વિવાય, વિવાણી ઈ શું થાય ને? તમે કેટલા પૈસો?
કાકા, આપણે તો એક સાથ તમે.
ઉવે
આ તો તમાર માએ બે બે દન ના ગણ્યા તો તમે.
અલ્યા તું અમુ બોલ ના કામનો ધોકો લાવું છું.
ના ના ન્યાય છે, હાચું બોલજો.
અરે તું મને આવું કહે તું એ બા એ બા.
અલ્યા ન્યાય નથી.
હા તો ખો શોગન ખો તમે માતાના.
રેવા દો રેવા દો.
અલ્યા અમન માતાનો અમારો છે ગિરગુલિયા.
ઉવે
અલે એ નરાધાર મત ખાઈ દો, માતાના દિવ્યન રાખો આમ.
અલ્યા પારો અમારો છે, પ્રૂફ કરવા અમાર શું કરવું પડશે?
શું નવા તો શું ખાવા અમે તારે અમે
તમારે પ્રૂફ કરવા તમે માતાના તમે ખો સુગર કાકા.
હા,
માતાના વાને ઉપર હાથ રાખીને ખાઉં છું.
એ એ અમાર ગરગુલિયા ઉપર ઉપર હાથ મત રાખો.
હા અરે કાકા,
ઓને હાથ રાખું ઓને.
લે તારા તો જેશાના.
મારા હાથ નહીં રખાવો તમારો.
અલ્યા
તમે આમ કોકને મારવા બેઠા, તમે બીજું કોઈ નહીં. હવે
આ તમારા છોકરા ઉપર રાખો. ના કાકા, આપણે નહીં રાખો.
ઓવે ઓવે રાખો
તમારા લાડકવાળો છોકરો છે.
હે
રાખો,
અમે તો રાશેલો છે જ પેલથી.
પેલથી રાખેલો છે ને.
ઉવે
અલ્યા તમે હવે એ વાત મેલો.
અલે જીશા, તું હાચું બોલજે, આ ગિરગુલી અમારા નહીં?
હા છોટું, ઉવા છોટું, તારા જ ગીરગુલિયા છે. અમે પૂડા લેવા આયા હતા ને હવે ભરતભાઈ બે પાડ્યા હતા ને.
ભાડે તો ભાડે તો.
આના આ ગિરગુલી અમારા જ છે.
અલ્યા અમારા ગિરગિલે છે, અમે ખાલી ઓમ બધી દુનિયા બતાવવા લઈને નીકળ્યા હતા.
ઉભા રહો ઉભા રહો. એટલે ભરત ઓય આવજે.
હા
એટલે ભરત, હું શું કહું, આપણે સુગર કાકાને કોક કરીને ગિરગુલી લેવા છે એ કે આપણા હું તને દોણા લેવા મેલું ને એ કે તાર કેવી રીતનું કરવાનું છે ખબર છે?
હા હા. ઓવે ઓવે. હા
તારે બોરીમાંથી રૂમાલમાં દોણા બોજી અને લઈને આવવાનું છે, અને પછી ઓય આવી અને એમ કહેવાનું છે કે મંત્રેલા દોણા છે, એ તો બધું હું કહ્યું.
હા હા
એ કે તું કહું દોણા લેવા જવાના, એ કે તું લઈને આવજે બોરીમાંથી હો.
હા. હારું.
હા શું કે કાકા, આ તમારા જ છે ગિરગુલિયા, એવું તમારા પાસે પ્રૂફ શું છે બતાવો.
શું છે તો તમારા છે એવું? તમારા જોડે શું પ્રૂફ છે એમ કહો
અલ્યા પણ એમ તો કહું હોય ને આધાર કાર્ડ કે પાન કાર્ડ તો હોય નહીં.
તો. અને તે અમાર જોડે કોઈ એવું તો હોય ને તાણી કોઈ
એટલે હવે ચીવી રીતનું કરવું?
તાણી.
અલે એમ કર ભરત, આપણે મંત્રેલા દોના પડ્યા છે પણ રૂમાલમાં, અજે તું લઈને આવતો રહી તો ખાહા નહીં.
હા ઓવે.
એ જે જૂઠું બોલતો હોય છે ને એ મરી જાય, અને હાચું બોલતું હોય છે ને એને કોઈ નહીં જાય. જા તું લઈને આવતો રહે.
હારું.
હવે ખબર જ પડશે સોગા કાકા તમને. તમે શું થાય છે વળે કરવા માંડ્યું છે?
હલે તું નહીં મરી જા, તું હાસો છે કે તને કશું નહીં થાય.
કશું નહીં,
ઈ તો સુગર કાકાને જૂઠું બોલે છે એ કે એવાને પેલું છે.
પણ આવડા મોટા ભા મરી જાય.
હલ્યો તો ઈ જૂઠું બોલે છે તો બધું થવાનું જ કે એમાં શી નવાઈ છે? આ ગિરગુલી અમારો સી સી ને સી.
સુગર કાકા
આ સુગર કાકાને હાવ જૂઠું બોલે છે.
ઉવા અમન હાલ લ્યો
ભારો હમણાં દોણા લઈને આવવા દ્યો. હું શું કહું સુગર કાકા?
શું કે?
શી શું કે? ઈ તો હમણાં દોણા આવે ને એ કે ખબર પડી જાય બધી હમણાં.
કે શું કે?
પણ અમે લાયા નહીં, તમારે ચેવી રીતના અમે દોણા ખો?
દોણા કેમ નાખો કે તમે ના લાવો તો કોઈ નહીં, દોણા જ ખાધો કે ખબર પડી જાય હમણાં.
સારું લાવો ખરા, ચેમ ચેમ થાય છે. અમે તો ખોય ખરા, નાય ખો નહીં, ખાઈને આયા છો ઘરે.
ના ચમકો
પણ ઘરે ખાઈને આયા છો
આ ખાઈને આયા છો જે અહીંયા તો અમે મન બે મન તમને ખાવાનું કહો છો, ખાલી થોડાક દોણા ખાવાના છે.
પણ થોડા દાઢો થોડી આમ હલી છે ને એટલે દુખાય છે, એટલે નહીં ખાઈ કેતો દોણા.
તો મોટા હમણાવજો.
તો કે રોટલો કેવી રીતના ખાતા હશો?
એટલે રોટલો નહીં તો ખાલી આમ થોડું પેલું કરીને મોહળી મોહળી થોડું ખો વળી લાસુ લાસુ.
લાસુ લાસુ.
આ તો ઈ રે ઈ બાજરીનો રોટલો નહીં આવતો,
અલ્યા પણ ઈ તો દળાયેલું આવે.
ઉવે અને દોણા કાઠા કાઠા આવી.
દળાયેલો આવે. દોણા કાઠા ના આવી કશી ઈ તો હમણાં આબાડે. અરે આ એ કેટલા ગયો ભરત? હમણાં જો વારું હમણાં.
આવતા દશી હવે, આવતા તમાર ભરત ઘેર હંતાઈ ગયો શું થઈ?
અલે આ ભરત કેટલે ગયો માવડો?
અલ્યા તો જો આ આવી પેલા જુઓ.
આવી. અલે હેડજી હેડ, હમણાં ખબર પડી જાય હો.
અલ્યા ઓવે
લે છોટુ,
હવે કઈ રહ્યો તમે હો, ઉભા રહો.
તમે ખો, તમે ખો, અમે નહીં ખાતા.
પણ અમે પેલા
તમે ખો.
મને આવજો, મન ભૂખ લાગી.
ઓવે
તમને ભૂખ લાગી?
ઓવે
એ કે એમ કોઈ મણ બે મણ ખાવા આલવાનું નહીં, એક ખાલી આ થોડાક જ.
ખૂબ ભરીન.
લાવ
લે ભરત, લે શું કર કાકા, મારે લે
તમે તમે પેલા તમે તમે અલ્યા કાકા હમણાં આવજો. અલ્યા કાકા આ તો ખાઈ રહ્યા, વારો આવ્યો આપણો.
હાલે છોકરા. ઓવે લ્યા,
અલ્યા કાકા આપણે ખાઈ જવા તો મરી જવા તો જો.
ઓવે આપણે આ કેટલી જમીન પડી છે, આ પેલું ખેતર ને
કાકા આ બે શેતર, આપણું પેલું ઘર અને ગુજરી ચાર ગિરગુલિયા.
ઓવે અને પેલી કૂતરી.
કાકા આપણા પોરા આવતે બીજી વિવાર છે તો દસ પંદર ગિરગુલિયા થાય અને આ ગિરગુલિયા હારું મરી જવા ચાલ.
હા ઓવે
કાકા લેડો હાસુ બોલ લ્યો.
લે આ શું બોલ નાખો તાણે.
આ કાકા ના કે આપણે મરી જવા તો જો ખાઈ દોડા.
ઓવે લે અડજે,
લેડો કાકા.
છોટુ, હાલ દોણા.
લે.
ના ના નહીં ખાવા, નહીં ખાવા.
ના ના કેમ નહીં ખાવા?
અમાર નહીં ખાવા.
ગિરગુલી અમારે જ છે ને.
પણ તું વાત તો સાંભળ.
ના ના દોણા માર ખવડાવવા છે ને. લ્યો
અરે પણ વાત તો સાંભળ તું એકદમ નહીં.
લ્યો દોણા ખો.
દોણા નહીં ખાવા લા, પણ વાત ને.
અલે તો પોલીસ ને ફોન કર, દોણા ના ખાવા કોઈ નહીં.
ઉભા રહો કરો.
ઓવે એકસો આઠ નંબર કરો એટલે આઈ જાય પોલીસ ના
એટલે ફોન ચો લીધો
અલા ઉભા
અલે
રો.
ઉભા રહો.
એકસો આઠ નહીં બોલાવાની.
તો એકસો આઠ નંબર કરે એટલે પોલીસ નો ફોન ના લાગે.
ના, ઈ તો એકસો આઠ આવે.
આ
તો
તારા પર હાડકા ભાગવા પડશે.
છોટુ, અલ્યા ગિરગિલે તમે તાર લઈ જો.
હા. ના ના, અમાર
અલ્યા તમને પીટમો
તમાર ભીટમાં આલે.
ના ના, પેટમાં અમાર નહીં લેવા. લે દોણા ખો તમે.
ના લ્યા. અલ્યા કાકા ઓય આવજો.
ઓવે
લે લખો.
અલ્યા તમે પેલી ફીટ ફીટ કર્યા વડા હમારો ને કમરે ખોટો જીવ જતો રહે.
ઓવે લે, હવે આજે આજે બોલી નાખવા દે, હવે માફી માંગવા દો.
હેલો કાકા, નકે જ્યાં આજ દો.
એ છોટુ, હવે અમર માફ કરી નાખ ને, તારા કુકરી અહીં લઈ જા.
હા
આ અમે વાતમાં ભાડી ગયા, તમને ગમી ગયા, તમે લાયા રા.
હા, અમારા જ છે ને આમ.
ઓવે ઓવે ઓવે
હા હા,
અને કૂતરી બે વખત વિવાય
ના વી ભાઈ.
કઈ દી ની.
તો તમે કેવી રીતને વિવરાય તાણ?
અલ્યા એ તમે તને બતાવતા હતા.
ઓવે ઓવે.
બકાવતા હતા.
હા હા
અને તાણે આ બાજરીના દોણા રહ્યા ને, જેસલ પેલા તો ગિરગુલે પકાય. હું શું કહું? લ્યો આ દોણા ખો.
હા, ના ના, લઈ જાઓ લઈ જાઓ.
ના ના, તમે તો લઈ જાઓ લઈ જાઓ.
એટલે આ દોણા રહ્યા ને, આ તો બોરિંગથી લાયા છે, કશું મંત્રાયેલા નથી.
હા, ના ના, કઈ વેર વાળા ફરો તો અમાર નહીં ખાવા, લઈ જાઓ.
ઓવે ઓવે, તમે લઈ જાઓ.
અલ્યા ખાઈ જુઓ તમે, જોવો વાળું.
ના ના, નહીં ખાવા.
અલ્યા કશું મંત્રાયેલા નહીં, અને આ જો બોરિંગથી લાયા છે.
ખાજો તમાર માતાના.
અમાર માતાના બસ.
એવું છે?
ઓવે આ લ્યો.
બતાવજો. અલા કાકા, અલા આ તો કશું નહીં ખાધું.
હાલે. ઓવે લે,
અને ત્યાં કશું જ ના થાય ત્યાં.
અલા આ તો બકાઈ ગયા.
અને
આપણા આ છોકરા બકાઈ ગયા તો.
આ તમે અમન બકાઈ ગયા તા ને,
અને અમન
હે
એમ બકાવતા તા ને એમ તમને અમે બકાયા.
અને વાત કો, અમન જો પેલું આવડતું તું મંતર તે.
ઓવે
અલા કાકા, આવું કદી ના કરાય, આવું મારું બધું આપણી ઇજ્જત જાય.
લ્યો હેડો છોટું
ઓવે.
ઇજ્જત તો જેલી છે જ તમારી.
હવે આપણા ઘેર.
તમે આજના જૂઠું ના બોલતા, ચાર ના બોલો છો. લે
ઓવે.
અલા તમે જો ઘેર ઘેર તો સોના મોના.
લે આપણે.
કાકા ઇજ્જત ગાડી અરે આવે આખા ગામમાં કહે કે અમે એમ બકાયા હતા બકાયા હતા.
હાલે છોકરા. ઓવે લે.
લે હેડો કાકા, આપણા આપણા ઘેર.
ઓવે લે.
એ હા મારું મોઢેઠા જીઓ. હા મારો નકળંગ ભગવાન. હા એ હા મારી નાગણેશ્વરી. હા.